જય જવાન જય કિસાન. આજે આપણે સોનેરી લીલોડી ધરતી ઉપર આવી ગયા અને આજે કપાસનું રિઝલ્ટ તો જોવો તમે, નકરું ફૂલ ગુલાબી સફેદ અને ચાપા એટલા લાગ્યા છે. વરસાદી વાતાવરણ છે, કાંઈ ઘટે નહીં. કપાસની વેરાયટી બહુ સારી છે હો આપણી, જુઓ કાંઈ ઘટે નહીં. કારણ કે આપણે આમાં છાંટ્યું હતું આગલો રાઉન્ડ ચમત્કારનો માર્યો હતો અને પછી માર્યું હતું ગુજરાત લાઈફ સાયન્સનું ટ્રાન્સફોર્મ અને જે પોટાશ આવે પાંચ ગ્રામ બાર પંપ થાય, એનું રિઝલ્ટ તો જુઓ તમે. આ સિરીઝ બંધાઈ ગઈ કપાસની અંદર. આ કપાસની વેરાયટી સત્વ છે, સત્વ, કાંઈ ઘટે નહીં. જો ઝીંડવા તમે જુઓ, સિરીઝ લાગી ગઈ હાઈ ક્લાસ. જો અંદર તમે જુઓ, અંદર બહુ મસ્તનું છે, એવું નથી કે બહાર જ છે. જોઈ લ્યો, એટલા ગુલાબી ફૂલને ચાપવા લાગ્યા છે અને ઝીંડવાય સારા થઈ ગયા છે. પણ જો ઠંડુ વરસાદ આવીને વહી જાય તો વાંધો ન આવે, નકર આ ચાપવા બહુ ખરે. કારણ કે વરસાદી હજી બે ત્રણ રાઉન્ડ કીએ છે અને તો થોડુંક નુકસાન થાય, નકર તો ઝીંડવા ફટાફટ મંડે લાગવા જ. આપણે ગુલાબી ઈયળની ટ્રેપે મારી દીધી, પણ એમાં કાંઈ હજી આવતું નથી. અને કપાસ એકદમ લીલો છમ છે. આજે આપણે આમાં ઓર્ગેનિક ખાતર ચડાવવાનું છે. બે પચાસ પચાસ લીટરના લેવો ઘેરમાં કે તો એક ચડાવી દો. આપણે કપાસ તો ઓર્ગેનિક ન કરી, પણ એવું ખાતર તો પાઈ શકીએ નીચે. પછી એમોનિયા ને પોટાશને એવું પાઈ દેવું છે, એટલે મંડે ઝીંડવા બહુ મસ્ત મસ્ત થાવા. કેમ ભાઈ, કપાસ સારો હે ને?
સારો.
પોર કરતાં સારો હે?
પોર કરતા સારો.
પોર કરતાં સારો છે એમ કહે. પણ જો બહુ વરસાદ આવે તો આના પાંદડા પાંદડા ખરી જાય. અને ઓણ કપાસની અંદર કોઈ જાતની તકલીફ નથી થઈ, થ્રીપ નથી આવી, સફેદ માખી બહુ નથી આવી, એવું કાંઈ છે નહીં. એટલે રિઝલ્ટ બહુ સારું છે કપાસનું. જો આવો ને આવો કપાસ થાય તો બધાય કપાસ કોર વરે. પણ કપાસના જો ભાવ સારા આપે તો કપાસ વાવવાનું મન થાય. અને મગફળીમાં તો જો આ વરસાદ ને પલળી જાય ને ઉગી જાય ને એવું બધું થાય. જો આ કપાસ બહુ મસ્તનો છે. અત્યારે તો બગીચો જ લાગે, કેમ બગીચામાં ઊભા જોઈ લ્યો, નકરું ગુલાબી ફૂલ જ છે, કાંઈ ઘટે નહીં. કપાસમાં કોક કોક ખડ છે તો કીધું નીંદી નાખો, પછી મગફળીમાં પહોંચશું તો પડશું એટલે વારો નહીં આવે, એટલે આની ટ્રીટમેન્ટ થઈ જાય. કપાસ બહુ મસ્તનો થઈ ગયો, ક્યારેય વવાણો નથી હમણાં ચાર પાંચ વર્ષ થયા. અને ઘઉંવાળાનો કપાસ છે એટલે કાંઈ ઘટે નહીં. જો છોડની તાકાત જ એવી છે, બહુ મસ્તનો થઈ ગયો છે. આખો કપાસનો આખો ઘેરો જો તમને બતાવું, લીલી નાગરી થઈ ગઈ, લીલી નાગરી અમારી સોનેરી વાડી, કાંઈ ઘટે નહીં. કપાસનો કલર એવો નીકળ્યો છે, કાળો મકોડા જેવો.
કારણ કે ફાલની દવા ટ્રાન્સફોર્મ બહુ કામ કરે છે. આખી ઓર્ગેનિક કંપની જ અને ઓર્ગેનિક પોટાશ અને ઓર્ગેનિક ટ્રાન્સફોર્મ જે ફાલની આવે, પાંચ એમએલનો ડોઝ છે, બહુ મસ્તનું રિઝલ્ટ આવે છે કપાસની અંદર. બે ભેગું નાખો એટલે ઝીંડવાય ફટાફટ થવા માંડે, ટૂંકી ગાંઠે ફાટે અને તાકાતવાળો ફૂલ છાપવા ઓછા ખરે એમાં, એવું છટાણું હોય ને તો. જો હવે આમાં એક રાઉન્ડ ફૂગનાશકનો માર દેવો છે, એટલે પાંદડા પીળા ન પડે. નકર અત્યારે અમુક કપાસ તો મીંડા છે ખાખરવા, પણ આપણો કપાસ અત્યારે તો લીલો છમ છે. જોઈ લ્યો મસ્તનો. આમનામ ભગવાન હાજો નરવો રાખી દઈએ તો અમે કાંઈક મજા આવે કપાસની અંદર. જોઈ લ્યો કપાસમાં જ આટો માર્યા રાખી એવું જ થાય કા ભાઈ? નીંદવાની મજા આવે ને આવો કપાસ હોય એટલે ફટાફટી કે હાલો નીંદી નાખી, કપાસ બહુ સારો હોય. હાલો અહીંનો આ બ્લોગ પૂરો કરશું. જય જવાન જય કિસાન. ત્યાં સુધી રજા આપશો.